અમિતભાઈ, શિવાનીબેન અને રિંકલબેન.
શિવાને ઉપલા દાંત ફૂટે છે ને, હમણાં થોડુંક શરદી જેવું થઈ ગયું છે.
હા,
અમારે મજામાં છે પણ શિવાની બેને મજા નથી. એ બાજુ છે હાલજો નહીં શિવાની કે કાકાને કે એ બાજુ હાલજો નહીં.
જય માતાજી, જય લાલા. તો કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા બધાના નવા વ્લોગમાં. અને આજે વ્લોગિંગનું સ્ટાર્ટિંગ મેં કર્યું છે, કેમ કે અસ્મિતા જે હોતી છે અને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે એટલે આરામ કરે છે. આપણે ફર્સ્ટ ક્લાસ નાન ધાબામાં થઈ ગયા છીએ. અને આજે કાંઈ કારખાને જવાનું નથી, કારણ કે આજે જવાનું છે દવાખાને, બતાવવા જવું પડશે. એને થોડીક મજા નથી, તબિયત ખરાબ થઈ ગઈ છે એટલે બાબરા જવું પડશે બતાવવા. તો હજી આરામ કરે છે, હોતી છે, હમણાં જાગે એટલે દસ અગિયાર વાગે જઈએ, કારણ કે દસ વાગ્યા પછી દવાખાને ડોક્ટર આવે અને ત્યાર પછી જઈશું આપણે. જો એ જાગી ગઈ છે, જાગી ગયા એમ ને?
તો આપણે જાગીને ચિરાવી લીધું અને બે ગયા છે, કેમ કે આજ તો દવાખાને જવાનું છે. આમ જો કે દવા પૂરી થઈ ગઈ છે એટલે બતાવવા જવાનું છે અને દવા લેવા જવાનું છે. કઈ વાંધો જ નથી, પણ મજા થોડીક આમ બગડી ગઈ છે, એટલે કે વરસાદના કારણે થોડીક શરદી ઉધરા જેવું થઈ ગયું હોય, એટલે આજ જવાનું દવાખાને. આમાં તો દવા પૂરી થઈ ગઈ છે એટલે બતાવી આવી ને દવા લઈ આવી.
હા, તો હાલો હમણાં હવે દસેક વાગે જવાનું છે. કા દસ વાગે જવું છે ને?
હા, દસ વાગ્યા પછી જ દવાખાના ખુલે ને ડોક્ટર ને હોય એટલે દસ વાગ્યા પછી જ આવી.
હા, હજી અત્યારમાં તો આઠ વાગ્યા છે એટલે દસ વાગ્યા પછી જઈશું. મહેમાન આવ્યા છે, દીદુ અમારે આવ્યા, દીદુ બેન. હે દીદુ બેન, હવે તો આયા. ટાટા કરતા, ટાટા ટાટા કરતા ટાટા. તો હાલો ફાઇલ લીધી.
હા, તો આપણે લઈ લીધી છે, તૈયાર થઈ ગયા છે.
હાલો આપણે દવાખાને આવી ગયા ને આપણને મળી ગયા છે અમિતભાઈ, શિવાનીબેન અને રિંકલબેન. એટલે અમારે ભાઈ બી થાય છે કે અમારે આમ તો ભાઈ રહ્યા એટલે ભાઈના દીકરા એટલે ભાઈ, એટલે ભાભી જ થાય. કેમ છે અમિતભાઈ, મજામાં?
શિવાને ઉપલા દાંત ફૂટે છે ને, હમણાં થોડુંક શરદી જેવું થઈ ગયું છે તો બતાવવા આવ્યા છે.
હા, તમારા કેમ છે ભાઈ, મજામાં?
અમારે મજામાં છે પણ શિવાની બેને મજા નથી.
હા, શિવાની બેન.
અમને શું વાંધો, પણ શિવાની ને જો મજા નથી, જો સાઈ મોઢામાં નાખે છે, દાંત ને એવું ફૂટે છે ને એટલે મજા નથી, એટલે બતાવાય.
હા, અત્યારે એવું થોડીક તકલીફ તો થાય, કારણ કે દાંત ફૂટે છે ઉપલા દાંત એટલે.
હા, શરદી ને એવું થઈ જાય.
હમ
આ તમારી ગાડીની ચાવી લેવી લઈ જાઓ, નકર આવજો ઘરે.
હાલો નકર ઘરે આવજો લેવા
હા, તે વાંધો નહીં, લેતા જાય, અમે ઘરે આવીશું. અમારે કઈ વાંધો, અમારે કઈ અજાણ્યું છે નહીં તમારે ઘરે આવવાનું.
હા, તો એ છે ને એ બાજુ છે હાલજો નહીં શિવાની કે કાકાને કે એ બાજુ હાલજો નહીં.
હા, એ બાજુ અમે એમ તો જો કે ઘણી વાર તો આવી ગયા છીએ તમારે ઘરે, એટલે અમારે કઈ અજાણ્યું છે નહીં. ને હવે અત્યારે નહીં, પછી ક્યારેક આવશું.
સારું, તો હવે અમે આવી નહીં શિવાની.
હા, હવે તમે જાઓ.
ઘરે પહોંચી ગયા છે ને બાય તે જો શ્રીમતની ખરીદી કરવા ગયા હતા, એટલે જો બેન ને દેખાડે જો.
બધું લઈ આવ્યા છે બેન ને ઈ તે આજ તો આવ્યા તા આંટો, પણ બધાને આજ બાબરા જવાનું છે નહીં બેન? તો જો હાડી ને એવું બધું મસ્તીનું લઈ આવ્યા છે શ્રીમતનું. પહોંચી લીધી કા બેન? હા જો પહોંચી લાવ્યા છે. અને કૃષ્ણ આટ જો કપડા હોતા ને બા લેતા આવ્યા છે. તો બે જોડી લાવ્યા છે મસ્ત, એક ગુલાબી ને એક પીળા કલરના. અને જો આ બધી કટલેરી છે. બેન ની આજ આવ્યા છે આંટો. પુરુષા બેન તો હુઈ ગયા લાગે છે. કેળા ને એવું લાવ્યા હતા જો પુરુષા બેન તો કેળા ખાવા માંડ્યા છે બેન ને બધા. કા પુરુષા બેન ચાલ હોત નું એ દીધું. તો આપણે કેળા ખાવી ને હાલો બધા કેળા ખાવા, કેમ કે દવાખાને આવ્યા મોડું થઈ ગયું હતું એટલે બાર એક એક દોઢ જેવું થઈ ગયું છે. તો બધા બપોરે કરી લેવી ને કેળા ને એવું ખાઈ લેવી.
લાવ
જો કઈ બાજુ ઉપડ્યા?
પણ જાવ ગાડી જઈ.
જો હજી તો વરસાદ આમના બે દિવસ નથી આવતો ને ત્યાં થોડુંક હુકાણું છે ને જાવ ગાડી પડામાં લઈ જવાનું શરૂ કરી દીધું. કેમ કે નીણ હારવી ન પડે એટલે જો ગાડી લઈને પડામાં ઠેઠ લઈ જાય ગાડી.
એટલે બેન ને નીણ લઈ જવાની છે એટલે ગાડી પડામ લઈ.
હા આમાં તે વરસાદ ન હોય એટલે ગાડી લઈને જ નીણ લેવા જાવશો.
એમ તો હોય ને અરે નહીં કઈ નહીં.
કેમ કે બાજરું હોય એટલે હારવાનું હોય તો ગાડી લઈને હટ એક હારે બધી વહી આવે. ગાડી લઈને જાય નીણ લેવા. બેન ને આવ્યા હતા એટલે માટો મારવા આવ્યા છે બેન ને બધા. તો કાવરી સાહેબ બેન પણ માટો મારવાનો છે ને કે રીંગણી ને મરચી ને એવું જોવા આવ્યા છે નહીં? તો હાલી લાવ્યા હતા. બધું સોરી નીંદવા માંડ્યા છે. ઈ નીંદવા આવ્યા છે ને આપણે આંટા મારવા આવ્યા છે.
દાંતડી લે હળો મને દેંડો
એમ કઈ નીંદવા નથી આવ્યા, અમે તો આંટો મારવા આવ્યા છે. તમારે નીંદવાનું જો
તે માટો મારો આવ્યો ઘડક મંડો થઈ દો પછી કીધું હું ને
નીંદવાનું થોડું હોય. જો રીંગણી ઘણી મોટી થઈ ગઈ છે, હમણાં થાતી નથી આવેલું એટલે જો પાટલામાં થઈ ગયું છે ખડ. લે પુરુષ સાહેબ એને નીંદવા માંડ્યા. દીધું તમારે નીંદવાનું છે? લાય ઢેફું લઈને આમ જોવાય ને ત્યાં. જો પુરુષા દીદી કેટલા રાજી થઈ ગયા પડામાં આવ્યા એટલે. કૃષ્ણા કોઈ જો મમ હતા ખાવાનું હારો એ દીધું. હા મમ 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 છે છે એક મમ કહેવાય. મમ મમ. દવાખાને દવા લઈને વહી આવ્યા અને બેન ને ઈ વહી ગયા ને જો આ બાજુ કાકા કૃષ્ણ રમાડવા માંડ્યા.
હા હા, તો આપણે દીકુ નવાડીશ કદીકુ કદીકુ.
કેવા દાંત કાઢે છે કાકાને લાડકી જો.
હા, આપણે લાઈટ કી હો દીકો, અમારો લાઈટ કો કપડા.
હે કૃષ્ણા, કૃષ્ણા તો કાકાને લાડકી જો, હે કાકાની લાડકી જો.
હો,
લે અન
અમારે જો લાઈટ કયો આવ્યો, અમારે લાઈટ કયો છે.
હે ભૌતિક કૃષ્ણા કૃષ્ણા હે કૃષ્ણા, તને મમ ખાવું છે? લેતો આય બધું મમ કેળા લેતો જા. જો આજ આપણે દવાખાને તે અમિતભાઈ ને રિંકલબેન નો આમ કે એવું વિચાર્યું નતું, પણ આપને જો કે ભેગા થયા હતા, મળ્યા હતા, એટલે આપણે મુલાકાત કરી અને ઈ તે શિવાની દવાખાને લઈને આવ્યા હતા એટલે દવાખાને જ મળ્યા ને આપણે ઘડીક ઊભા રહ્યા ને પછી ઈ તો હવે કેમ કે એને દવા લઈ લીધી એટલે ઈ વયા ગયા હતા ને અમારે કાંઈ હજી વારો આવ્યો નતો. તો આપણે આજ તો ખૂબ જ આનંદ કર્યો, કેમ કે દવાખાને ગયા હતા ને અમિતભાઈ ને રિંકલબેન ને ઈ મળી ગયા એટલે આમ એમ થઈ ગયું કે મળવા જ ગયા હોય એવું સ્પેશિયલ એવી રીતના લાગ્યું. તો આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો કોમેન્ટ કરીને જણાવજો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, એટલે કે નવા વ્લોગમાં. Bye bye.